કલસર ચેકપોસ્ટ પરથી કારમાં ધારદાર ચપ્પુ લઈ પસાર થતો યુવક ઝડપાયો. જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામા ભંગ મુજબ કાર્યવાહી કરી પોલીસે કાર અને ચપ્પુ કબજે લીધી. આગામી સમયમાં આવી રહેલો તહેવાર બકરી ઈદને લઈ શાંતિ અને સલામતી જળવાઈ રહે તે હેતુથી વલસાડ જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા શસ્ત્રો, દંડા, તલવાર, ભાલા, સોટા, બંદૂક, ચપ્પુ, છરા અથવા શારીરિક હિંસા પહોંચાડી શકાય તેવી ચીજો લઈ જવા પર મનાઈ ફરમાવી જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે પારડી પોલીસે કારમાં ધારદાર ચપ્પુ લઈ ફરતા સુરતના યુવકની કલસર ચેકપોસ્ટ પરથી ધરપકડ કરી છે. પારડી પોલીસ મથકમાં ફરજ બજાવતા એએસઆઈ કાંજીવાડા સહિતની ટીમ ગત શનિવારના રોજ સાંજે છ એક વાગે દમણ તરફથી આવતા વાહનોની ચેકિંગની કામગીરી કરતી હતી, ત્યારે ત્યાં આવેલી એસન કાર નંબર જીજે જીરો પાંચ સીપી સાઠ ચોર્યાસીને અટકાવી હતી અને તલાશી લેતા કારના ડેશબોર્ડમાંથી તેર પોઈન્ટ પાંચ ઇંચ લંબાઈ ધરાવતા ધારદાર ચપ્પુ મળી આવી હતી, જેથી ચાલક પાસે પરવાનગી માંગતા ન હોવાનું જણાવતા પોલીસે કાર ચાલક અક્ષય બાબુભાઈ ભીલ, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, રહે સુરત, કાપોદ્રા, નાના વરાછા, ગાયત્રી સોસાયટીની ધરપકડ કરી હતી અને રૂપિયા સોના મૂલ્યની ધારદાર ચપ્પુ અને રૂપિયા બે લાખની કાર કબજે લઈ પારડી પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આમ શોખ કે અન્ય હેતુથી કારમાં ચપ્પુ રાખી ફરવાનું સુરતના યુવાનને ભારે પડ્યું છે.